મિત્રો, આજે વાત કરવી છે સંગઠનમાં શું તાકાત હોય અને સંગઠન શું કરી શકે. જિગ્નેશભાઈ ગોબરભાઈ સાબોલિયા, ગામ કરકોલિયા, lathi amreli. તેઓ એક ડિલિવરી મેન હતા અને એમનું આકસ્મિક સાત દિવસ પહેલા મૃત્યુ થયું. તો Surat thread and zari association ના પ્રમુખ અને કમિટીને એવો વિચાર આવ્યો કે આપણે કંઈક ને કંઈક આને સહાય કરી શકીએ. તો એના માટે જે વોટ્સઅપ ગ્રુપ છે એમાં મેસેજ નાખ્યો કે ભાઈ, જે કોઈ લોકો સહાય કરવા માંગતા હોય તેઓ મેસેજ થકી વોટ્સઅપમાં રકમ લખાવે. દાનની સરવાણી શરૂ થઈ સહાયની. પાંચસોથી માંડીને એકવીસ હજાર રૂપિયા સુધીનું દાન સહાય લોકોએ કરી અને બે જ દિવસની અંદર નવ લાખ આઠ હજાર જેવી માતબાર રકમનું દાન આવ્યું. આના ઉપરથી ખબર પડે કે સંગઠન શક્તિ શું કહેવાય.